વડોદરાના કારેલી બાગમાં 8 લોકોને અડફેટે લેનાર રક્ષિતની વધી શકે છે મુશ્કેલી. રક્ષિતનું ડ્રાઇવિંગ લાયસન્સ ગમે ત્યારે થઈ જશે રદ. vadodara પોલીસે યુપી આરટીઓને સોંપ્યા અકસ્માતને લગતા ડોક્યુમેન્ટ. યુપી ગયેલી પોલીસની ટીમને હજુ નથી મળ્યો રક્ષિતનો પરિવાર. પરિવાર vadodara આવ્યો હોવાની આશંકા. Rakshit અને તેના 2 મિત્રોના બ્લડ સેમ્પલનો રિપોર્ટ હજુ ન મળતા પોલીસે ફોરેન્સિક લેબોરેટરીને મોકલ્યો રિમાઇન્ડર. અમદાવાદના ચાંદખેડામાં એક્ટિવાની ડિક્કી ખોલી 20 લાખ રૂપિયાની ચોરી. વેલ સ્કાયલીફ નામની સાઇટ પર પાર્ક કરેલા સ્કૂટરની ડિક્કી ખોલી રૂપિયા લઈ અજાણ્યો શખ્સ ફરાર. ચાંદખેડા પોલીસે ફરિયાદ નોંધી હાથ ધરી તપાસ. અમદાવાદના પાલડીમાં બંધ મકાનનું તાળું તોડી લાખો રૂપિયાની ચોરી. ઝવેરી પાર્ક સોસાયટીમાં પરિવાર ઉજ્જૈન દર્શન કરવા ગયો અને પાછળથી ચોરોએ કર્યો હાથફેરો. રોકડ દાગીના સહિત 15.95 લાખની કરી ચોરી. પાલડી પોલીસે ફરિયાદ નોંધી. ભારતીય શેર બજારમાં તેજીનો દોર યથાવત. ટ્રેડિંગના પહેલા દિવસે શેરબજારમાં મોટો ઉછાળો. સેન્સેક્સ 900 પોઈન્ટનો ઉછાળો. બેંક નિફ્ટીમાં પણ 900થી વધુ પોઈન્ટનો વધારો. મિડકેપ નિફ્ટીમાં 700થી વધુ પોઈન્ટનો ઉછાળો. વડનગરમાં ઐતિહાસિક હાટકેશ્વર મંદિરના સુવર્ણ શિખરનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અનાવરણ. 2000 વર્ષ જૂના મંદિરનું શિખર સુવર્ણમય બનાવાયું. દાતાઓ અને મંદિર ટ્રસ્ટના સહયોગથી 1400 ગ્રામ સોનાનું શિખર તૈયાર કરાયું. મુખ્યમંત્રીએ નવનિર્મિત યજ્ઞશાળા અને લાઇટ સાઉન્ડ શોનું પણ લોકાર્પણ કર્યું. પ્રવાસન નિગમે 5 કરોડના ખર્ચે તૈયાર કર્યો લેઝર શો. નવનિર્મિત સપ્તેશ્વર મહાદેવ મંદિરની કરાઈ પ્રાણ પ્રતિષ્ઠા. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું નિવેદન, પવિત્ર મંદિરના વિકાસથી પીએમનો વિકાસ મંત્ર થયો સાર્થક. દાદાના ચરણોમાં કુલ 1200 કરોડના વિકાસ કામોની ભેટ ધરી. આ વર્ષે 6 લાખથી વધુ લોકોએ વડનગરની લીધી મુલાકાત. રાજકોટના સાંસદ અને ખેડૂત નેતા પરસોત્તમ રૂપાલાએ ગોળ બનાવવા હાથ અજમાવ્યો. કોટડા સાંગાણી પંથકથી વિડીયો આવ્યો સામે. ખેડૂત આગેવાન ચંદુભાઈ વઘાસિયાની વાડીએ ગોળ બનાવતા જોવા મળ્યા રૂપાલા. પરસોત્તમ રૂપાલાએ શેરડી પીલીને ગોળ બનાવવા પર હાથ અજમાવ્યો. મશીનમાં શેરડી પીલી ગોળના રાબડા ચલાવતા દેખાયા રૂપાલા. તેમની સાથે સ્થાનિક ભાજપ અગ્રણીઓ રહ્યા હાજર. વડોદરાના આમોદર ગામમાં 11મા નિઃશુલ્ક સમૂહ લગ્નોત્સવનું આયોજન. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ હરસિદ્ધિ ફાર્મમાં સમૂહ લગ્નોત્સવનું કર્યું આયોજન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજકીય આગેવાનો, સાધુ સંતો રહ્યા ઉપસ્થિત. ગુજરાત પ્રદેશ અગ્રવાલ સમાજ મહાસભાની અમદાવાદમાં મળી બેઠક. નવનિર્વાચિત બિનહરીફ ચૂંટાયેલા પદાધિકારીઓની બેઠક યોજાઈ. નવા ચૂંટાયેલા પદાધિકારીઓનો પદભાર સમારોહ સોંપાયો. સમાજમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનારનું સન્માન કરાયું.
ગઢડાના વૃંદાવન ફાર્મમાં પ્રાકૃતિક બાગાયત ખેતી કરી ખેડૂત દંપતી બન્યું પ્રેરણારૂપ. ખેતરમાં અવનવી ટેકનોલોજીનો ઉપયોગ કરી 7 વર્ષથી કરી રહ્યા છે પ્રાકૃતિક ખેતી. વાડી પાસે જ ઓર્ગેનિક સ્ટોર ઊભો કરી ઓર્ગેનિક વસ્તુઓનું કરી રહ્યા છે વેચાણ.